એની હાચે. અને માળું તમે સાંભળો, વાવો નહીં ને એ બહુ ઉગે. જે વાવો નહીં ને એ બહુ ઉગે. અને જેનું જતન કરી અને છોડ મોટો કરવો છે એને અવરોધ બહુ કરે. દુનિયા એવી છે કે આંગળીઓ પકડી પકડીને હાલતા શીખવાડે ને હાલતા શીખી જાવ તો ટાટિયા કહેવાનું ચાલુ થાય, કરો હું તમે. અને તમે સાંભળો, જેને બોલતા શીખવાડે એ આપણે બોલતા બંધ કરે. જે બાળકને આપણે નાનો ને મોટો કરે, કાકા બોલો બેટા કાકા, ઈ બાપા, પછી કે બાપા, ઈનો મોટો થઈને હું કે બાપા હવે તમે બેન થાજો. જેને તમે બુદ્ધિ દેવા માટે ભણવા મોકલો છો એ ભણીને પાછો કે અમારા બાપા બુદ્ધિ નહીં. બુદ્ધિ ન હોય તો તેથી નો મીંદડા દી દે બેટા. બુદ્ધિ હતી એટલે તારા આલા ગાયા, તને મોટો કર્યો. પરિસ્થિતિ એવી. એટલે ભાઈ શું નામ? હરસુખ મંજીરામાં સંગત આપે છે, લક્ષ્મી સાણા વીણે છે, ધનરાજ ઘાણી હાકે છે. શું સમાજની વ્યવસ્થા થઈ છે. બાજુમાં મારે ભૂપત, બાજુમાં અશોક. તાર નામ હું બેટા? અમારે આ આ છોકરો એવો છે નરેશ બાબુ, આમ આમ હાવ રૂજુ સ્વભાવ અને ભજનમાં ઓતપ્રોત થતો વગાડતો. એક વાર તાળીઓથી વધાવવા બધા સાજિંદા. અને એટલો બધો શરમાવ. અમે આ ઓસ્ટ્રેલિયા ને બેટા, ઓસ્ટ્રેલિયા ગયા ને એટલે એનું આ ઓલું સ્પીકર ટ્રાવેલિંગમાં કંઈક તૂટી ગયું. હવે કઈ નો એક એક મારું સ્પીકર, એને એમ થાય કે હું ખરાબ જાલી લાવ્યો એવું જ નહીં કે ને. પછી મને બે ત્રણ જણા કીધું, મને કે મૂકો હાવ મૂડ વગરનો મૂકા, આપણે ઠેઠ અહીંયા આવ્યા. નરેશ મૂકા, મને કે નરેશ હાવ ઢીલો થઈ ગયો. મને કે નરિયા ઢીલો પીડ્યો. મને કે કાંઈ નહીં, બધું લગભગ થઈ જાય, હું થાય નહીં. મેં કીધું, હાલ મારી હારે. મને કે તમને અંગ્રેજી આવડે? અરે મેં તોડી નાખે ઓલો, હાલ તો ખરો મારી હારે. અને અમે જે બાપુ પછી ખરીદી કરવા બે નીકળ્યા, બે હો વાહડા જેવા ખબબ ખબબ. હું જોતો જાઉં શોરૂમમાં ને એમાં હું ગિટાર જોઈ ગયો. હું કહું ગિટાર ને વાયોલિન જ્યાં વેચતા હોય ને ત્યાં આ હોય હોય ને હોય, કાંઈ અમારે બોલવાનું હતું ને ત્યાં જઈને મેં ઓલું દેખાડ્યું. ઓકે, મને કે તરત સાવી નાખી, કોણ નાખ્યો, વગાડ્યું. આને કો હાલે, મને કે તોડી નાખે એવું હાલે. હું કહું લઈ લે લઈ લે બેટા. પછી ખબર પડી બાપુ અમારું પેમેન્ટ જેટલું હતું ઈ થતું હતું. મેં કેમ મારું અંગ્રેજી? એટલે આ બધા છોકરા બાપુ અમે આનંદ કરીએ છીએ. પણ મૂળ વાત કે ભગવાનનું જયારે આવું રૂડું મૂળ વાત ઉપર વયાવું બીજે ક્યાંય આનંદ કરવા માટે અહીંયા ભેગા થયા છે. અને આનંદ એ વાતનો છે કે આ વાઘ પરિવારને આંગણે તો કોઈને લોહી ન નીકળે, પણ એ કેવા વેપનમાં પાસ થાય છે, કેવી ગનમાંથી પાસ થાય છે, એમ શબ્દ શબ્દ જ હોય છે, કોના મુખમાંથી નીકળે છે ને એનો બહુ આધાર હોય છે ભલામણ.
મહારાજ પરીક્ષિત સુખદેવજી પાસે ભાગવત સાંભળે. અરે બાપુ, ભાગવતમાં.